શું તમે online cash on delivery product મંગાવો છો? જો હા, તો સાવધાન થઈ જજો. તમારી છેતરાઈ જવાની સંભાવના સો ટકા છે. કેવી રીતે, હું જણાવું. કોઈ પણ ચીજ વસ્તુની બજાર કિંમત કરતા ત્રીજા કે ચોથા કે દસમા ભાગની કિંમતમાં જો તમને કોઈ કંપની કે વેબસાઇટ સાવ નવી પ્રોડક્ટ આપતી હોય તો લખી લેજો કે તે એક લોભામણી જાળ હોવાની પૂરેપૂરી સંભાવના છે. ઇન્સ્ટાગ્રામ પર આવી જ એક એક્ટિવ વેબસાઇટ છે ડૂડલ કવર ડોટ કોમ. અહીં મોબાઈલના કવર સહિત એક્સેસરીઝ મળી રહી છે. આ ડૂડલ કવર ડોટ કોમ તમને કેશ ઓન ડિલિવરી પ્રોડક્ટ મોકલાવશે તો ખરા, પણ ડિલિવરી કંપનીને કડક સૂચના આપી હોય છે કે ગ્રાહક પ્રોડક્ટ જોવા માટે કવર કે બોક્સ ખોલી શકશે નહીં. તમે મંગાવેલી પ્રોડક્ટની ચકાસણી કર્યા વિના નાણાં યુપીઆઈ કે તેના જેવા ડિજિટલ ટ્રાન્ઝેક્શનથી ચૂકવી દીધા તો તમારા નાણાં ચાઉ થઈ જવાની પૂરેપૂરી સંભાવના છે. કેમ કે તમે જેવું કવર ખોલશો તો તમે જે નાણાં ચૂકવ્યા છે તેનાથી દસમા ભાગની રકમની ફેક પ્રોડક્ટ તમને મળશે. આ રિયલ એક્સપિરિયન્સ ઘણા લોકોને થયો છે. તમે પણ સાવચેત રહેજો અને જો તમને આવો એક્સપિરિયન્સ થયો હોય તો કમેન્ટ્સમાં અમને જણાવજો.